અમદાવાદ: ખારાપાટ લુહાર સુથાર જ્ઞાતિ મંડળ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર સાથે સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીગણો, સમાજના લોકો, સમાજના મહાનુભાવો, અગ્રણીઓ, દાતાઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શ્રી ખારાપાટ લુહાર સુથાર સમાજ દ્વારા સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે, સાથે જ પોતાની કારકિર્દીને લઈને ઉજ્જવળ ભવિષ્યની ઘડતર કરે તેવી આશા સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજના તારલાઓનું સન્માનિત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જય વિશ્વકર્મા. સમસ્ત ખારાપાટ લુહાર સુથાર જ્ઞાતિ મંડળ એના પ્રમુખ બળદેવભાઈ મોહનભાઈ પંચાલ. આજે અમે અહીંયા જુપિટર વાડીની અંદર છોકરાઓને શિક્ષણ ક્ષેત્રનો પ્રોત્સાહિત કરવાનો એક કાર્યક્રમ કરેલ હતો. એમાં સમાજના બહોળી સંખ્યામાં ભણતા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીના વાલીઓ હાજર રહ્યા હતા. લગભગ અઢીસો બાળકોને પ્રોત્સાહિત કર્યા, અઢીસો વાલીઓ સાથે સારો એવો પ્રોગ્રામનું આયોજન કર્યું. બહુ જ સફળતાપૂર્વક આયોજન થયું છે. એ એ બદલ સમાજના દરેક આજીવન સભ્યોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા પેલા કહી દઉં, અમારા ખારાપાટ સમાજમાંથી એક આંતરરાષ્ટ્રીય એવોર્ડ મેળવેલ, વૈજ્ઞાનિક એવોર્ડ મેળવેલ છે ધ્રુવ પંચાલ, એમને પણ સન્માનિત કરવામાં આવ્યા. મહિમા એક એમડી ડૉક્ટર થઈ, એનું પણ સન્માન કરવામાં આવ્યું અને સમાજની સામે રજૂ કરવામાં આવ્યું. આ વર્ષમાં સીએની પરીક્ષા પાસ થયેલી હેલી હેલી હર્ષદભાઈ તથા જય જય સીએસની પરીક્ષા આપી, એ બી ઉત્તીર્ણ થયો છે. એ એ લોકોને પણ સન્માનિત કરવામાં આવ્યા અને સમાજનો બહુ જ હૃદયપૂર્વક આભાર માનું છું.
હું મુકેશભાઈ હરિભાઈ પંચાલ, સમસ્ત ખારાપાટ લુહાર સુતાર જ્ઞાતિ મંડળના ખજાનચી તરીકે ઇનામ વિતરણ કાર્યક્રમમાં જે કે સાથ અને સહકાર મળ્યો સમાજ તરફથી, તે બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો કાર્યક્રમ સતત અમારા સમાજમાં થતો રહે તેવી હું અપેક્ષા રાખું. અને આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં બધા જ આજીવન સભ્યો તથા અમારા આજીવન સભ્યો સભ્યોશ્રી તથા કારોબારી પ્રમુખશ્રી, મંત્રીશ્રી નો સાથ અને સહકાર સંપૂર્ણ સારી રીતે મળ્યો છે, તે બદલ પણ એમનો હું આભાર માનું છું. આવો કાર્યક્રમ સતત થતો રહે અમારા સમાજમાં તેવી હું અપેક્ષા રાખું છું. જય વિશ્વકર્મા.
મારું નામ મનોજભાઈ જે પંચાલ, ગામ નાવિયાણી. અત્યારે હાલ ખારાપાટ લુહાર સુતાર જ્ઞાતિ મંડળની અંદર મંત્રી તરીકે હું સેવા આપી રહ્યો છું. આજે અમારો પ્રોગ્રામ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ ધોરણ એકથી બારનો રાખેલો હતો અને નવા અમારા સમાજના જે વિદ્યાર્થીઓ ડૉક્ટર, સીએ વગેરે જે ઉત્તીર્ણ થયા હોય તેમનો પણ પુરસ્કાર સમારોહ સાથે રાખેલો હતો. તો આજના જે પ્રોગ્રામની અંદર ખૂબ જ અમારા સમાજના વાલીઓ, સભ્યો અને વિદ્યાર્થીઓ મળીને આવ્યા. ખૂબ જ ઉત્સાહ, બહુ જ બહોળી સંખ્યામાં આવ્યા, તે બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. અને આવનાર ટાઈમની અંદર પણ અમારા પ્રોગ્રામ આવા થશે અને જે ભૂતકાળની અંદર પણ અમે દર વર્ષે ઇનામ વિતરણ કાર્યક્રમ સમાજની અંદર થાય જ છે અને કરે જ છે. જય વિશ્વકર્મા.